પછી આવે રે મારી ઉગતા પોરની મારી મ્યાલડી આવે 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 આવે. મારા નાણ દાદાના એક વ્યવહારનું ગાંડું ધર્મ મારી વાડી વાડી મારી મ્યાલડી મ્યાલડી મ્યાલડી. જગતના શોખની માલિપા માતાજી કામ કરે, માતાજી કામ કરે, પણ અમુકને એવું થતું હોય, અમુકને વિશ્વાસ ન હોય કે માતાજી થોડા કામ કરે. એ જેને એવું થતું હોય, લાઈવ છે ને બોલું છું, જેને એવું થતું હોય કે માતાજી કામ ન કરે, તો એક ફેરી મારી વાડી વાળી મારા નાણ દાદાના વ્યવહારની મારી ઉગતા પોરની મેલડીના પારે વ્યા જજો ભલામણા. એ એના પારે વ્યા જજો, કારણ કે કોઈ માતાજીએ એકાદું કેન્સર મટાડ્યું, બે કેન્સર મટાડ્યો, આ તો ઈ મેલડી છે એક સાથે પાંચ પાંચ કેન્સર પી ગયેલી ઈ મારી મેલડી હો ભલામણા. એ આ જગતના ડોક્ટરો ના પાડી દે કે હવે આ પાત્ર ન બચે, હવે માણાની સેવા કરો, હવે આ ન બચે ન બચે, આની સેવા કરો. પણ જેના ઘરે જે ઈ દુઃખ આવ્યું હોય ને, જે દર્દી નહીં, જે દર્દી માથે જે દુઃખ આવ્યું હોય ને ભાઈ, એને પૂછ્યો કે કેવું દુઃખ કહેવાય ભલામણા. એ ઈ દર્દની દવા ન મળે ત્યારે એના ઘરના બધા હર હર આહુડીની ધારે રોતા હોય. એક આંખમાંથી શ્રાવણ, બીજી આંખમાંથી ભાદરવો, અને ભલા માણા આ જગતની માઇલ પર બધા હારી જાય ને, આ જગતમાં બધી જગ્યાએ જઈ જઈને હારી જાય ને, કારણ કે જે ભાઈ એવું દર્દ થાય, એવું દુઃખ આવે ને ત્યારે માણસ એમ કે ભાઈ સામે હારા દાણા જોવે છે તો ના જાય, સામે હારા દાણા જોવે તો ના જાય. પણ છેલ્લે મારી ઉગતા પોરની મેલડી કે મારા દીકરા મારા પારે વિયાય, એ મારા પારે આવીને મારા પગ પકડી લે, આ જગતના ડોક્ટરોને ખોટા પાડું અને ભલા માણા જો નવો એકડો ઘોટું અને જો તારું કેન્સર નો પી જાવ ને, તેથી તો જગતના શોખની માઇલ માં ઉગતા પોરની મેલડી નો હોય.
કારણ કે માયા કાપો ને મળી જાઓ માં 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 માં. કારણ કે ભાઈ લાખો રૂપિયા ખર્ચી નાખેલા છે. મારા ભાઈએ કીધું મને નવ નવ દસ દસ લાખ રૂપિયા ખર્ચી નાખ્યા તો રિઝલ્ટ નથી મળેલું, સો મહિનામાં પતી ગયેલા છે. તો મેં કીધું ને એમ કે જે દર્દની કાંઈ દવા ન હોય ને એની દવા તો મારી મેલડી બની જાય ભલા માણા. ભરો હે હાલ્યું જવાય, આના વિશ્વાસે હાલ્યું જવાય. આ જગતમાં તમને કમો તે મરવા દે નહીં મારી મેલડી મેલડી. જગતના શોખની માલપા હું હરેક પ્રોગ્રામની માલપા આ સૂત્ર બોલું છું, આ દ્રષ્ટાંત બોલું છું કે આના ભરો હાલ્યું જવાય. માણા શું બોલે છે, માણા શું કરે છે એની સામું ન જોવાય, પણ આપણા જીવનની માલપા એક સૂત્ર કરી નાખવાનું, જાગવી નાથી મેલડી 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 મેલડી. એ રાતે હોવી ત્યાં સુધી મેલડી મેલડી મેલડી. આ નિત્ય ક્રમ કરી નાખો ને પછી જગતના શોખની માલપા જીવો ત્યાં સુધી તમારી દુનિયા બનાવે, જીવો ત્યાં સુધી તો તમારું નામ બનાવે. મર્યા પછી જો દસે દિશામાં ડંકા નો વગાડે ને તેથી મારી ઉગતા પોરની મેલડી નો હોય. મારા વાલા નો વિહામો, મારા વાલાનો વિહામો બને મારી ઉગતા પોરની મારી મેલડી મેલડી. મને હારેલી બાજી જીતાડનારી મારી મેલડી મેલડી. મને હારેલી બાજી જીતાડનારી મારી મેલડી. હે મારા વાલા, હે મારા વાલા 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 વાલા.
મેલાય નહીં, મેલાય નહીં મારી મેલડી દેવની માયા, મેલાય નહીં, મેલાય નહીં મારા વાલા. જેને જેને મેલડી મળે ને ભાઈ, જેને માયા લાગે ને એને પૂછો કે મેલડી શું છે હો. ઘરે બેઠા બેઠા ખબર ન પડે કે મેલડી શું છે. હા, જે મેલડી વાહે ગાંડા બની ગયા છે ને મેલડીના નામ ઉપર, એને પૂછો. અને જે ગાંડા બની ગયા હોય ને ભાઈ, હા, એની એના જ દુનિયા દાંત કાઢે હો. હું કામ કે મેલડીના નામ ઉપર આ જગતની માલિક.